ચેક બાઉન્સ કેસમાં વડોદરા નામદાર કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો. વડોદરા નામદાર કોર્ટ દ્વારા ચેક બાઉન્સ કેસમાં આરોપીને એક વર્ષની સજા તથા દસ લાખ પચાસ હજાર રૂપિયાનો દંડ ફરિયાદીને ચૂકવી આપવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે ફરિયાદી તરફેના વકીલ જીશાન શેખે ગત સાંજના છ કલાકે પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું તે સાંભળો. અને જે આરોપી જે છે તે જય જગાસ્વામી એન્ટરપ્રાઇઝ પ્રોપરાઇટરના અશોકભાઈ દેવજીભાઈ વાઢેર જેઓ છે, તેઓને આજે રકમ છે તે ચૂકવવાનો આદેશ આપ્યો હતો.
બરાબર, ચલો. તારીખ નવ આઠ બે હજાર ચોવીસના રોજ વડોદરા કોર્ટે ચેક બાઉન્સ કેસમાં એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. મહેરબાન વડોદરાના બારમા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ બી એસ રાણા સાહેબની કોર્ટે એક જજમેન્ટ આપ્યું છે. એ જજમેન્ટમાં નામદાર કોર્ટે આરોપીને એવો હુકમ કરેલ છે કે ફરિયાદીએ જે ફરિયાદ આપેલ છે એના આધારે અને ફરિયાદીના વકીલશ્રીની દલીલના આધારે આરોપીને એક વર્ષની સજા કરવામાં આવી છે અને રૂપિયા દસ લાખ પચાસ હજારનું દંડ, એટલે કે દસ લાખ પચાસ હજાર રૂપિયા ફરિયાદીને ચૂકવી આપવાનો હુકમ કરવામાં આવેલ છે. જેથી જે લોકો કોર્ટમાં આવે છે એમને એવું લાગતું હોય કે ભાઈ, કોર્ટમાં તો અમને ન્યાય મળશે નહીં, એમના માટે આ મહત્વપૂર્ણ ચુકાદો છે, જેમાં એક આશા છે કે નામદાર કોર્ટ વહેલા નહીં તો મોડે તકે તમને ન્યાય આપશે. જેથી આપણા બધાને નામદાર કોર્ટ ઉપર વિશ્વાસ રાખવું એ અત્યંત જરૂરી છે.